શું તમે કલ્પના કરી શકો છો કે જે લોકો નવા રાષ્ટ્રપતિના સૌથી વફાદાર સમર્થક હતા, તે જ લોકો અચાનક પોતાના સાથીઓ સામે ઝેરી નફરત ફેલાવવા લાગ્યા છે? સ્લર્સથી પરિવારો તૂટી રહ્યા છે, નોકરીઓ જોખમમાં છે અને આનંદનો તહેવાર યુદ્ધનું મેદાન બની ગયો છે. દેશ નિકાલની વાતો જોર પકડી રહી છે. શું અમેરિકાનું વચન તૂટી જશે? મિત્રો, આજે આપણે એક હૃદયદ્રાવક મુદ્દા પર વાત કરી રહ્યા છે, જે આપણામાંથી ઘણા લોકોના ઘરની નજીક પહોંચી ગયો છે. જેમ જેમ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ગેરકાયદેસર ઇમિગ્રેશન સામે પગલાં વધારી રહ્યા છે, તેમ તેમ તેમની નીતિઓ કાયદેસર રહેતા લોકો માટે પણ મુશ્કેલી વધારી રહી છે. લાંબા સમયથી ગ્રીન કાર્ડ સાથે રહેતા અને નાગરિકતા ધરાવતા લોકો પણ ગંભીર જાતિવાદનો સામનો કરી રહ્યા છે. અત્યાર સુધી આ ઘટનાઓ એરપોર્ટ કે સબવે પર દેખાતી હતી, પણ ટ્રમ્પ ટુ પોઈન્ટ ઓના સમયમાં સોશિયલ મીડિયા એક નિર્દય અખાડો બની ગયું છે, જ્યાં નફરત જંગલની આગની જેમ ફેલાય છે. આશ્ચર્યની વાત એ છે કે ટ્રમ્પને સમર્થન આપતા ટોચના ભારતીય અમેરિકનો પણ એ જ સમુદાયો દ્વારા ઘેરાયેલા છે, જેમને તેઓ ટેકો આપે છે. સીએનએનના લેખક હરમીત કૌરે તેમના લેખમાં આ વાત પર ઊંડો પ્રકાશ ફેંક્યો છે. તેમણે દર્શાવ્યું છે કે કાશ પટેલ અને નિકી હેલી જેવા જીઓપીના અગ્રણી નેતાઓ પણ માત્ર તેમની ઓળખના કારણે ટીકાનો ભોગ બની રહ્યા છે. દિવાળી, જે પ્રકાશ અને નવી શરૂઆતનો તહેવાર છે, તે દિવસે પણ કાશ પટેલ, જે હાલમાં એફબીઆઈ ડિરેક્ટર છે અને ટ્રમ્પના કટ્ટર સમર્થક છે, તેમણે એક્સ પર શુભેચ્છાઓ શેર કરી તો ઉગ્ર પ્રતિક્રિયાઓ આવી. કટ્ટર જમણેરી ખ્રિસ્તી રાષ્ટ્રવાદીઓ અને શ્વેત સર્વોપરિતાવાદીઓએ તેમની પોસ્ટને જાતિવાદી મીમ્સથી ભરી દીધી. તેમને તેમના દેશમાં પાછા જઈને તેમના દેવતાઓની પૂજા કરવાનું કહ્યું. ઘણાએ તો શ્રાપ આપતા તેને ખોટા દેવતાઓની નરક જેવી ઉજવણી કહી. નિકી હેલી, વિવેક રામાસ્વામી અને હરદીપ ધિલોન સામે પણ આવું જ થયું. ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સના પત્ની ઉષા વેન્સ પણ તેમની ભારતીય મૂળના કારણે વારંવાર નિશાન બનતા આવ્યા છે. આ હુમલાઓ ટ્રમ્પના કટ્ટર સમર્થકો તરફથી થઈ રહ્યા છે, જેને કારણે રૂઢિચુસ્ત ભારતીય અમેરિકનો પણ આઘાતમાં છે. ટ્રમ્પના તમામ ઇમિગ્રેશન પર કડક વલણ અને અપનાવવાના કારણે તેમના સમર્થકો હવે ખુલ્લે આમ દાવો કરી રહ્યા છે કે અમેરિકા માત્ર શ્વેત ખ્રિસ્તીઓનું ભારતીય ઇમિગ્રન્ટ્સના વધતી જતી વિરોધી ઇમિગ્રન્ટ્સ લહેરમાં સરળ નિશાન બની ગયા છે.
આ નફરત માત્ર અમેરિકા પૂરતી સીમિત નથી. ઓક્ટોબર બે હજાર પચીસમાં એક્સ એટલે કે ટ્વિટર પર જ ભારતીયો વિરુદ્ધ લગભગ સત્યાવીસો જાતિવાદી પોસ્ટ ટ્રેક કરવામાં આવી હતી. એલોન મસ્ક દ્વારા ટ્વિટરને એક્સમાં ફેરવ્યા પછી ફ્રી સ્પીચના નામે નફરત ફેલાવવાની સરળતા વધી ગઈ છે અને સતત આવા બનાવો બની રહ્યા છે. ભારતીયો એચ વન બી વિઝાના સૌથી મોટા લાભાર્થી છે. લગભગ સિત્તેર ટકા વિઝા ભારતીયોને મળે છે. ટ્રમ્પના સમર્થકો આને સંપૂર્ણપણે બંધ કરવાની માંગ કરે છે, તેને અમેરિકનોની નોકરી છીનવી લેતો સ્કેમ એટલે કે કૌભાંડ કહી રહ્યા છે. ગયા સપ્ટેમ્બરમાં નવી એચ વન બી અરજીઓ માટે ટ્રમ્પે એક લાખ ડોલર ફી જાહેર કરી, ત્યારે રિપબ્લિકન પક્ષે સૌથી વધુ ખુશી વ્યક્ત કરી હતી. ઓનલાઈન ટોળાઓ ભારતીય ઇમિગ્રન્ટ્સને છેતરપિંડી કરનારા સ્કેમર્સ કહીને તેમને દેશમાંથી હાંકી કાઢવાની માંગ કરી રહ્યા છે. આ ઝેર માત્ર ઓનલાઈન નથી રહ્યું, તે શેરીઓ અને દૈનિક જીવનમાં પણ ખતરનાક રીતે ફેલાઈ રહ્યું છે. ફ્લોરિડાના પામ બેમાં એક સિટી કાઉન્સિલના સભ્ય ચેન્ડલર લેંગવીને તમામ ભારતીયોને સામૂહિક દેશ નિકાલ, ડિપોર્ટેશન કરવાની માંગ કરી હતી. ડલ્લાસમાં તો ત્રણ માસ્ક પહેરેલા લોકોએ બેનરો સાથે વિરોધ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે "Don't India my Texas." આનાથી ભારતીય વ્યાવસાયિકોથી ભરેલા ઉપનગર સબર્બમાં ભયનો માહોલ છે. આ બધું હૃદયને તોડી નાખે તેવું છે. આપણે આ રાષ્ટ્રના નિર્માણ માટે સખત મહેનત કરી છે, પણ હવે આપણા તહેવારો, આપણી ઓળખ પર હુમલા થઈ રહ્યા છે. આ માત્ર પોલિટિક્સ એટલે કે રાજકારણ નથી, આ વ્યક્તિગત છે, આ પરિવારોને તોડી રહ્યો છે. તો આપણે શું કરવું? સાવધ રહો, નફરતને ખુલ્લી પાડો અને યાદ રાખો, વિવિધતા એટલે કે ડાયવર્સિટી એ ખતરો નથી, તે અમેરિકાની તાકાત એટલે કે સ્ટ્રેન્થ છે. આ મુશ્કેલ સમયમાં દિવાલો નહીં પણ પુલ બનાવો. જો તમને પણ આ ડંખ લાગી રહ્યો હોય તો જાણો, તમે એકલા નથી. આપણો સમાજ મજબૂત છે. તમારી વાત કોમેન્ટમાં જણાવો. આ તોફાન વચ્ચે મજબૂત રહેવા વિશે વધુ જાણવા માટે ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. આવતા વખત સુધી આશાનો દીવો પ્રજ્વલિત રાખો.